સાયલા મહાજન પાંજરાપોળની બે એકર જગ્યામાં સાત કરોડના માતબર ખર્ચે એનિમલ હોસ્પિટલનું નિર્માણ થશે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામમાં આવેલી સાયલા મહાજન પાંજરાપોળ ખાતે સાડા સાત કરોડના ખર્ચે એનિમલ હોસ્પિટલનું નિર્માણ થશે, જેનું ભૂમિપૂજન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઓગસ્ટ મહિનામાં થશે. તેમજ હોસ્પિટલમાં દાન આપનાર દાતાઓનું સન્માન સમારંભનું પણ સાથે આયોજન કરેલ છે, જે વિશેની માહિતી આજરોજ પત્રકાર પરિષદમાં સાયલા મહાજન પાંજરાપોળના ટ્રસ્ટીઓ દ્વારા આપવામાં આવેલી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
પત્રકાર મિત્રો, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર અતિ પ્રાચીન ગામ અને જેને આપણે સૌ ભગતના ગામ તરીકે ઓળખીએ છીએ, જેની ઓળખ વૈશ્વિક ભગતના ગામ તરીકેની છે, એવા સાયલા ગામમાં બસો વર્ષ કરતાં પણ વધારે જૂની પ્રાચીન પાંજરાપોળ છે. પાંજરાપોળ એકસો પિચોતેર એકરમાં એક મિની જંગલ જ છે, જ્યાં અત્યારે બે હજાર કરતાં વધારે ગૌમાતાઓ, આખલાઓ, પાડા, ઘેટા, બકરા આશ્રય લઈ રહ્યા છે. આ ઉપરાંત બહુ ઓછી પાંજરાપોળોમાં જોવા મળે એવું એક આખું એક ઇકોલોજી ત્યાં ડેવલપ થયેલી છે. પાંચસો કરતાં વધારે મોર વર્ષોથી અહીંયા નભી રહ્યા છે. એ જ રીતે પાછળ આખો ફોરેસ્ટને ટચ એરિયા છે, ખૂબ મોટી વીડી છે અને પાંચસો છસો જેટલી નીલગાયો પણ ત્યાં કુદરતી વાતાવરણમાં જ વિહરી રહી છે. આ ઉપરાંત એક આખું નંદનવન આપણે કહી શકીએ, એક આખું જંગલ કહી શકીએ એવું ત્યાં વિકસિત થયેલું છે.
સાયલા મહાજન પાંજરાપોળમાંથી હું જીતુભાઈ શાહ. હાલ પ્રતિકભાઈએ આપણને બધી જ માહિતી આપી કે સાયલા મહાજન પાંજરાપોળમાં વેટરનરી હોસ્પિટલ ખોલવા માટે અમે પ્રયાસ કર્યો છે અને અમને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. હાલ અમે phase one, phase two, phase three આ રીતે અંદાજિત એક હજાર પશુ સમાય એવી હોસ્પિટલનો પ્લાનિંગ છે અમારો, જે નાના મોટા પશુઓની ત્યાં જ ટ્રીટમેન્ટ થાય, અત્ય આધુનિક સાધનો લાવવા અને એના માટેનો અમારો મોટો પ્રયાસ છે. અને અમે અત્યારે આ ટોટલ પ્રોજેક્ટ સાડા સાત કરોડ રૂપિયાનો થાય છે, જેમાં હું અમુક લાભ જે લેવાના છે એ દાતાઓશ્રીઓને વિનંતી કરવા માટે હું એક બતાવું છું આપને કે સંકુલનું નામકરણ મુખ્ય દાતા પંચોતેર લાખ રૂપિયા, સંકુલના પ્રવેશ દ્વાર માટે એકાવન લાખ રૂપિયા, બિલ્ડિંગ નામકરણ દાતાનો પચીસ લાખ રૂપિયા, ઓફિસમાં એક દાતાનો લાભ અગિયાર લાખ રૂપિયા, ઓપરેશન થિયેટર એક દાતાને પંદર લાખ રૂપિયા, ઓપીડી દાતાશ્રીઓને અગિયાર લાખ રૂપિયા, ડાયને ડાયગ્નોસ્ટિકને લેબ અને દાતાઓનો પંદર લાખ રૂપિયા, એક્સરે રૂમ માટે દાતાઓનો પંદર લાખ રૂપિયા, આઈસીયુ એક દાતાનું આઈસીયુ રૂમ બનાવવા માટે પંદર લાખ રૂપિયા અને કુલ ખર્ચ સાડા સાત કરોડ રૂપિયાનો થાય છે. આ રીતે અમે એક અત્યારે દાતાઓશ્રીઓને અપીલ કરી રહ્યા છીએ કે અમને સપોર્ટ કરે તો અમે સારી રીતે આ નિભાવ કરી શકશું.